તો કિર્ગિસ્તાનમાં છેલ્લા બાર દિવસથી મેડિકલના વિદ્યાર્થીઓને લઈને વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા બાર દિવસથી કિર્ગિસ્તાનના બિશ્કેક શહેરમાં સ્થાનિકો અને વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે ચોરી, લૂંટપાટ અને મારામારીની ઘટનાઓ બની રહી છે. હાલ કિર્ગિસ્તાનમાં ભારતના દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, તેથી આ વિદ્યાર્થીઓના ભારતમાં રહેતા પરિવારજનો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. કિર્ગિસ્તાનમાં ગુજરાતના પણ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં જેમાં કિર્ગિસ્તાનમાં અભ્યાસ અર્થે ગયેલા પાલનપુરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં રહેતી અફરોજ શેખ નામની વિદ્યાર્થીનીએ જણાવ્યું કે કિર્ગિસ્તાનના સ્થાનિકો માટે ભાગે મોટે ભાગે પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવે છે. હાલ વિવાદને લઈને તેમની મેડિકલની પરીક્ષાઓ પાછી ઠેલાઈ છે. બધા વિદ્યાર્થીઓ વતન પરત ફરી રહ્યા છે. અફરોજની વાત સાંભળીને વિદ્યાર્થીઓના પરિવારજનોએ હોશકાર હાશકારો પણ અનુભવ્યો છે અને તેઓને થોડી શાંતિ પણ જોવા મળી છે.
શું કહો છો, આપની દીકરી છે તે અત્યારે ક્યાં છે અને કેવી સ્થિતિમાં છે?
મારી દીકરીનું નામ અફરોજ શેખ છે. તે કઝાકિસ્તાન કિર્ગિસ્તાનની બિશ્કેક શહેરના અંદર આઈએસએમ કોલેજના અંદર એમબીબીએસનું અભ્યાસ કરે છે. સ્થિતિ એકદમ ખરાબ હતી, તે બાળકો એકદમ એડિક્ટ થઈ ગયા, બહુ ટેન્શનમાં આવી ગયા હતા કે જલ્દીથી જલ્દી અમને ત્યાં બોલાવી લો. એટલે ધીમે ધીમે આ પછી પ્લેનની ટિકિટો જલ્દી થતી નથી, એટલે ધીમે ધીમે થોડો થોડો કરીને અહીંયા બાળકો આવે છે.
મારી દીકરી હમણાં સારી સારી રીતે છે, જરાય ટેન્શનની વાત નહીં. બસ એ આવવાની ટિકિટ અમે ઓકે કરાવી દીધી, આવવાની તૈયારી એની. હાલ તો પહેલાં તો ચિંતામાં હતા, પણ હાલ ચિંતામાં નહીં, એને આવવાનું થઈ ગયું એટલે ટેન્શન ફ્રી થઈ ગયા અમે.
ક્યારે આવવાની છે?
એ આવવાની છે સત્યાવીસ તારીખે.
પરિવારો છે તે પોતાના બાળકોને પરત ભારત લાવવા મજબૂર બન્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.